જે જિગ્નેશભાઈએ અવાજ ઉઠાવ્યો હતો એ ત્યાં શિવપુર ગામમાં મહિલાઓ સાથેના અત્યાચાર અને ત્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે. મહિલાઓએ ફરિયાદ કરી હતી ત્યારે અમારા માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈએ જિગ્નેશભાઈને કહ્યું હતું. અને તમે વિચાર તો કરો, ગુજરાતનું લોકતંત્ર અત્યારે એવું છે કે એક ચૂંટાયેલા પ્રતિનિધિએ ત્યાં એસપી ઓફિસની સામે જઈ અને ધરણા કરવા પડે અને છતાં પણ એમને આરોપી બનાવવા જેવા નિવેદનો આવે. આ ભાજપ સરકારે અને તંત્રએ એ વસ્તુને પકડવાની હતી કે દારૂ અને ડ્રગ્સ, એની જગ્યાએ એ પટ્ટા ઉતારવાની વાત પકડી છે. પટ્ટા એ ઓફિસરોના ઉતારવાના કહે છે કે જે લાંચ લે છે, ભ્રષ્ટાચાર કરે છે, દારૂ ડ્રગ્સમાં યુવાધનને ખરાબ પરિસ્થિતિમાં લઈ જાય છે. અમે એવા ઓફિસરોને તો સલામ કરીએ છીએ કે જે નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી ગુજરાતનું કામ કરે છે અને કોંગ્રેસ પાર્ટીના તમામ અમારા કાર્યકર્તાઓ, નેતાઓ એવા ઓફિસરોને સલામ કરીએ છીએ. અમે એવું ઈચ્છીએ છીએ સર કે અમારા જિગ્નેશભાઈએ અને અમારા માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈએ જે રીતે કહ્યું છે કે ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની નાબૂદી થવી જોઈએ, એના માટેનું આ તમને આપી રહ્યા છે અમે આવેદનપત્ર અને એના સમર્થનમાં આપી રહ્યા છે. તો તમે પણ એવી કોશિશ કરો કે આખા ભાવનગર જિલ્લામાંથી સર દારૂ અને ડ્રગ્સની નાબૂદી થઈ જાય. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે સર.
जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मेवाड़ी का नारा है, मेवाड़ी का नारा है। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। बंद करो भाई, बंद करो, बंद करो भाई, बंद करो। तानाशाही की यह सरकार नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही की यह सरकार नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही की यह सरकार नहीं चलेगी, नहीं चलेगी। मेवाड़ी का नारा है, मेवाड़ी का नारा है।